Gir Somnath જિલ્લાના આધરી ગામે દરિયામાં ડૂબેલી યુવતીની શોધખોળ અઢાર કલાક પછી પણ ચાલુ છે. જ્યોતિ પરમાર નામની આ યુવતી હજુ સુધી મળી આવી નથી. ઘટના ગઈકાલે સાંજે બની, જ્યારે પ્રી વેડિંગ શૂટ માટે આવેલું એક કપલ અને તેના સાથી જે ત્રણ મિત્રો હતા તે સમુદ્ર કિનારે સેલ્ફી લેવા ગયા હતા. વેરાવળ તાલુકાના નવાપરા ગામની રહેવાસી જ્યોતિ પરમાર પણ આ જૂથમાં હતી. અચાનક મોટા મોજા આવતા જ્યોતિને પાણીમાં ખેંચી લેવામાં આવી હતી. બાકીના ચારેય લોકોને સ્થાનિકોએ બચાવી લીધા, પરંતુ જ્યોતિનો કોઈ પત્તો ન મળ્યો. ઘટનાની જાણ થતાં વેરાવળ ફાયર બ્રિગેડ અને મરીન પોલીસે તુરંત શોધખોળ શરૂ કરી. સ્થાનિક માછીમારોની બોટની મદદથી અહીંયા જે કામગીરી કરવામાં આવી. પોલીસ અને ફાયર વિભાગની ટીમો આજે સવારથી ફરી સક્રિય થઈ છે. ચેતન આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. ચેતન, ગઈકાલે આ યુવતી ડૂબી હતી, પણ હજુ પણ શોધખોળ ચાલુ છે, પણ હજુ આ યુવતીની કોઈ ભાળ મળી નથી. શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો ગતકા રોજ સવારના જે પ્રી વેડિંગ કરવા માટે તેમના મિત્ર સાથે આવેલી જ્યોતિ પરમાર નામની જે યુવતી હતી તે અને અન્ય જે ચાર તેમના મિત્રો હતા જે તે પોતે પાણીના ઓલામાં સેલ્ફી લેવા જતા ગરકાવ થયો હતો. ત્યારબાદ ચાર જણા ચાર લોકોનો સ્થાનિકો દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો. જ્યારે આ યુવતી છે તે પાણીની અંદર તણાઈ હતી, જેનો હાલ હજુ કોઈ ચોવીસ કલાક થવા આવી છે પણ કોઈ ભાળ મળી નથી. આ બાબતે સ્થાનિક માછીમારો જે તરવૈયા છે તે છે, સ્થાનિક મરીન પોલીસ છે, ફાયર વિભાગ છે, હજુ તો હજુ સુધી આ યુવતીની કોઈ ભાળ મળી નથી. જેથી લઈને હજુ આગામી સમયમાં કોસ્ટગાર્ડની મદદ લેવાય છે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જે વિસ્તારમાં યુવતી ડૂબી છે તે વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ભેખડો હોવાથી યુવતીની કોઈ ભાળ નથી મળતી તેવું સ્થાનિક તરવૈયા અને પોલીસ જણાવી રહી છે.
બિલકુલ ચેતન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.